જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આજે સવારે vadodara મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ચાર્જ સંભાળ્યો હતો, ત્યારે આજે સાંજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં એક પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન જોશી, ડેપ્યુટી કમિશનર વીએસ રાજપૂત, પાલિકાના તમામ વિભાગના વડાઓ તથા ઉચ્ચ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક બાદ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને મળવા માટે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને પુષ્પગુચ્છ આપી તેમનું અભિવાદન કર્યું હતું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.